Soch News, एक नई सोच के साथ।
Mandal પોલીસ મથકના એ.એસ.આઈ વયમર્યાદા નિવૃત્ત થતા વિદાય સમારોહ યોજાયો. માંડલ પોલીસ સ્ટેશન મથકે ફરજ બજાવતા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર હસમુખભાઈ કટારિયા, જેઓ 58 વર્ષે વયમર્યાદાને લઈ નિવૃત્ત થતા આજ તારીખ 31ના રોજ વિદાય સમારોહ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે probationer PI UL Modi, Mandal police sub inspector Vishnubhai Patel, વિદાયમાન અધિકારીનો પરિવાર, પોલીસ મથકના સર્વે પોલીસ અધિકારી, ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદાયમાન એ.એસ.આઈ હસમુખભાઈનો પોલીસ વિભાગમાં ખૂબ જ લાંબો 34 વર્ષનો કાર્યકાળ રહ્યો. સૌપ્રથમ 1991માં આણંદ જિલ્લામાં પોસ્ટિંગ થયું. ત્યારબાદ એક વર્ષ માટે ખંભાત પોલીસ સ્ટેશન, 11 વર્ષ ડીએસપી ઓફિસ રીડર શાખામાં ફરજ બજાવી, 17 વર્ષ સુધી પેટલાદ ડીવાયએસપી ઓફિસમાં ફરજ બજાવી, તેમજ એક વર્ષ ગાંધીનગર વિજિલન્સ, 3 માસ આણંદ હેડક્વાર્ટર્સ અને ત્યાર પછી માંડલ પોલીસ મથકે 2 વર્ષ એ.એસ.આઈ તરીકેની ફરજ બજાવી. તેઓ 58 વર્ષે નિવૃત્ત થયા હતા. આ પ્રસંગે માંડલ પીઆઈ, પીએસઆઈએ પણ વિદાયમાન નિવૃત્ત અધિકારીનું સાકર પડો આપીને સન્માન કર્યું. તેમના પરિવારજનો, પોલીસ સ્ટાફ અને ગ્રામજનો દ્વારા પણ તેમનું સન્માન કરી નિવૃત્ત જીવનમાં પરિવાર સાથે તંદુરસ્તમય જીવન વિતાવે તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. આ સાથે માંડલ પોલીસ સ્ટેશનમાં પણ મહિલા કોન્સ્ટેબલ કાંતાબેનની પણ બદલી થતાં તેમનો પણ વિદાય કાર્યક્રમ યોજાયો હતો. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.
તેમજ માંડલ પોલીસ સ્ટેશનના ગામમાંથી આવેલ મુરબ્બીશ્રીઓને મારા ખૂબ ખૂબ નમસ્કાર છે. આજ રોજ આ પ્રસંગ મારા માટે એક ખુશીનો પણ છે અને એક પ્રસંગ દુઃખીનો પણ છે મારા માટે. તો હું વિદાય લઈને ઘરે ઘરે પરિવાર જોડે જઈ રહ્યો છું અને પછી દુઃખીનો એટલે કે હું માંડલ પોલીસ સ્ટેશનના મારા સર્વે મિત્રોની જોડે મેં યુનિફોર્મમાં સાથે રહી ફરજ બજાવી. તે ફરજમાં મને સારા મિત્રો મળ્યા, સારા સારા અધિકારીશ્રીઓ મળ્યા. તે સર્વેને હું ખૂબ ખૂબ મારા તરફથી ખૂબ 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 આભાર માનું છું. અને આટલું સરસ વિદાય સમારંભનું આયોજન કરનાર તમામ પોલીસનો હું ખૂબ ખૂબ અભિનંદન કરું છું. અને હું અત્યારે વિદાય લઈ રહ્યો છું, પણ હું આપની જોડેથી આપની સ્નેહભર યાદો સાથે લઈ જઈ રહ્યો છું. તે બદલ હું આપનો ખૂબ, અને મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય ફરજના બદલે તો હું આપની ક્ષમા ચાહું છું.